નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે પદ્મિનીબા વાળાના પતિનો એક ઓડિયો રેકોર્ડિંગ જે છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, જેની અંદર પદ્મિનીબા વાળાના પતિનું કહેવું છે કે પદ્મિનીબા વાળા એ મારા પત્ની છે, એ કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી કે જેને જેમ ફાવે એમ બોલે છે. મિત્રો, આ અંગેનું ઓડિયો રેકોર્ડિંગ તેમને તેમના સમાજના જે ગ્રુપ છે એની અંદર મૂકેલું છે. પરંતુ મિત્રો, હાલમાં આ ઓડિયો રેકોર્ડિંગ જે છે એ ખૂબ જ વાયરલ થયું છે. પદ્મિનીબા વાળાના પતિનું આ રેકોર્ડિંગ મૂકવા પાછળનો ઉદ્દેશ એ હતો કે પદ્મિનીબા વાળાને છેલ્લા કેટલાક દિવસોથી બદનામ કરવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે એ અંગે લોકોને ચેતવણી આપી છે અને કહ્યું છે કે આ મારી પર્સનલ મેટર છે અને એ કોઈની પ્રોપર્ટી નથી, તો એમના વિશે કોઈએ કંઈ પણ બોલવું નહીં. જેને કોઈને પણ તકલીફ છે એને સીધું મારા ઘરે આવવું અને મારી સાથે વાતચીત કરવી. આ અંગેનો ઓડિયો જે છે એમને ગ્રુપની અંદર શેર કરેલો છે. તો મિત્રો, આવો સાંભળીએ પદ્મિનીબા વાળાના પતિનું શું કહેવું છે. એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય માતાજી. હવે આ ક્ષત્રિય સમાજને એક કહેવા માંગુ છું, ગિરિરાજસિંહ વાળા બોલું છું, પદ્મિનીબા હસબન્ડ. કોઈ પણને કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ અહીંયા મારું ઘર છે ને મારા મોબાઈલ નંબર છે, બધુંય છે. ખોટે ખોટી ગ્રુપમાં કોઈ પણ પ્રકારની ચર્ચા ન કરતા, બરોબર? પદ્મિનીબા વાળા મારા પત્ની છે, તમારે એની વિશે કોઈ ચર્ચા કરવાની થતી નથી કોઈ પણ જાતની. એટલે હવે કોઈ પણ દરબારનો દીકરો મારા પત્ની વિશે ઓડિયા કે વિડિયા કે કાંઈ નાખશે તો એ વિશે મજા નહીં આવે, બરોબર? કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અને કાંઈ તકલીફ થતી હોય તો ઉઘાડા પગે મારા ભાઈ રેલનગરમાં રામેશ્વર પાર્ક શેરી નંબર 5માં રહું છું, બરાબર? આવી જાજો હો. ખોટા ઓડિયા વિડિયા નાખવાની હવે કોઈ ન કરતા કે તમારા બાપની પ્રોપર્ટી નથી, મારા પત્ની છે એટલે ગેરકાયદેસર રીતે કોઈ પણ મેસેજ ન નાખતા. એક એક ગ્રુપમાં જે સાંભળતા હોય બધાને કહી દઉં છું, ઓડિયા વિડિયાની ચર્ચા મારા ઘરના વિશે ન કરતા હો. તમારે જેને કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અહીંયા વી આવજો, બરોબર? અને સમાજનું કામ કરી છે ને સમાજ સેવા કરી છે, ખોટા રતન દુખિયા ન થાવ, તમે તમારું કામ કરો, બરોબર? જે હોય આ ચર્ચાનો વિષય નથી ને હવે કોઈ ચર્ચા કરતા નહીં, નકર કોઈ રીતે મજા નહીં આવે ભાઈ હો.